નીટની પરીક્ષાના પેપર લીક મામલે દેશભરમાં વિપક્ષ દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે, ત્યારે સુરત શહેરમાં યુથ કોંગ્રેસ દ્વારા કલેક્ટર કચેરી ખાતે પહોંચી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. યુથ કોંગ્રેસના વિરોધને લઈ પોલીસ બંદોબસ્ત કલેક્ટરાલયે ખડકી દેવાયો હતો. ડોક્ટર બનવા માટે લેવાતી નીટની પરીક્ષાના પેપર લીક થયા બાદ દેશભરમાં વિરોધ કરાઈ રહ્યો છે, ત્યારે સુરતમાં યુથ કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું. યુથ કોંગ્રેસ દ્વારા સુરત કલેક્ટર કચેરીએ પહોંચી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. તો નીટ મામલે વિરોધ કરવા gujarat યુથ કોંગ્રેસના પ્રમુખ હરપાલસિંહ ચુડાસમા તથા ઇન્ડિયન યુથ કોંગ્રેસના રાષ્ટ્રીય મંત્રી પ્રદીપ સિંઘવની આગેવાનીમાં યુથ કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરાયું. યુથ કોંગ્રેસના વિરોધ પ્રદર્શનને લઈ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે કલેક્ટર કચેરીને પોલીસ છાવણીમાં ફેરવી દેવાઈ.
આવેદનપત્ર આપી અમે જે નીટ પરીક્ષામાં જે ગેરરીતિ થઈ છે એ વખતે આજે અમે વિરોધ પ્રદર્શન કરી આ નોટોના પૈસા જે ભાજપ સરકારના દલાલોએ જે કૌભાંડ કર્યું છે એ લોકોના પૈસા બતાવી આજે અમે વિરોધ નોંધાવવા આવ્યા છે. આવેદનપત્ર આપી કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવે છે કે જો આ જેટલા લોકોએ ભ્રષ્ટાચારી ભાજપ સરકારે જે આ કૌભાંડ આચર્યું છે એ લોકોને જો જેલના સળિયા પાછળ નહીં ધકેલવામાં આવે તો યુથ કોંગ્રેસ આખા ગુજરાતમાં આશ્ચર્યજનક આનાથી બી ખતરનાક પ્રોગ્રામ કરશે. આ પૈસા લઈને જ આ લોકોએ નીટનું જે પેપર લીક કર્યું છે, આ પૈસા હજુ વધારે અમે આપવા માંગીએ છીએ કે તમે આ પૈસા અમારી પાસેથી લઈ લો, પણ ભવિષ્ય વિદ્યાર્થીઓનું નહીં બગાડો, અંધકારમાં નહીં લઈ જાઓ. ગુજરાતના વિદ્યાર્થીઓની વર્ષો જૂની મહેનત છે અને આ વર્ષોની મહેનતને તમે પાણીમાં નાખી છે. જે લોકોને સળિયા પાછળ ધકેલવા જોઈએ એ લોકોને આ ભાજપ સરકાર બચાવવાનું કામ કરી રહી છે. અને સુરત યુથ કોંગ્રેસ આવનારા સમયમાં જો જરૂર પડશે તો શહીદ ભગતસિંહનો માર્ગ પણ અપનાવશે. અને આ પૈસા આજે અમે કલેક્ટરશ્રીને આપવા માંગીએ છીએ કે જે લોકોએ આ કૌભાંડ કર્યું છે એમને આ પૈસા તમે અર્પણ કરીએ છીએ. યુથ કોંગ્રેસ એના ફંડમાંથી આપશે. યુથ કોંગ્રેસનો કાર્યકર્તા એને પૈસા આપવા આવેલા છે કે આ પૈસાથી તમે વિદ્યાર્થીઓનું અપમાન ના કરે, વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમાં ના નાખે, અમારી પાસેથી પૈસા લઈ લે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.